નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 8ના ગુજરાતી વિષયની તારીખ ચાર એક બે હજાર પચીસના રોજની જે એકમ કસોટી છે તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 8ની જે ઓરિજિનલ એકમ કસોટી છે કે જે ચાર એક બે હજાર પચીસના રોજ લેવાની છે તેનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશન આપણી ચેનલ ઉપર ચાર એક બે હજાર પચીસના રોજ મુકાઈ જશે. તો જરૂરથી આ જે પ્રશ્ન બેંક છે તેના વીડિયો અને પીડીએફ મેળવી લેજો. ચાર એક બે હજાર પચીસના રોજ આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને તમને વીડિયો અને પીડીએફની લિંક મળી જશે. ચાલો તો શરૂ કરીએ આ મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. એકમ કસોટીનું મોડલ પ્રશ્નપત્ર, વિષય ગુજરાતી, dhoran 8, પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ ગુણ છે. પેલું, સદાના ગંગા સ્વરૂપ ખાલી જગ્યા ફોય, તો જવાબ આવશે ઘરડા. બીજું, શરદ પૂનમની ખાલી જગ્યાનું વાતાવરણ કવિઓને ગાંડા બનાવે છે, તો જવાબ આવશે ચાંદની. બીજું, આવનારી સૌ ખાલી જગ્યાની વાત કરીએ તો ખુશી. ચોથું, નિહાળિયા સૌ વચ્ચે ખાલી જગ્યા કરી બેઠો નિજ જગા, તો નિયત. એમની માંદગીને બહાને એમનો સંકલ્પ ખાલી જગ્યા સીધાવ્યો, તો જવાબ આવશે સ્વર્ગે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પેલું, વસેલા શિક્ષણાર્થે દૂર સુદૂર સંતાન નિજના, તો ખોટું. આવનારી કાલને સોગાત કરીએ, તો જવાબ આવશે સાચું. ત્રીજું, જો હું બે કલાક વહેલો ઉઠું તો પચાસ વર્ષની જિંદગીમાં પચાસ હજાર કલાક બચે, તો ખોટું. ચોથો સવાલ છે, લખાયેલા કર્મે વિરહ મિલનને તે રજનીએ, તો જવાબ આવશે સાચું. મિત્રો, તારીખ ચાર એક બે હજાર પચીસના રોજની dhoran 8ની ગુજરાતી વિષયના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ તારીખ ચાર એક બે હજાર પચીસના રોજ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. તેના વીડિયો અને પીડીએફ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. આપણી એપ્લિકેશન ઉપર પણ પીડીએફ મુકાઈ જશે. ઓશન કોચિંગ ક્લાસીસ નામની આપણી પીડીએફ છે, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. વોટ્સઅપ નંબર ઉપર જો પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, ઘર શાંત કેમ થઈ ગયું? તો સવારે મોટાભાઈ તેની પત્ની અને બાળકોને લઈને રવાના થઈ ગયા એટલે ઘરમાંથી અડધી વસ્તી ઓછી થઈ ગઈ, આથી આખું ઘર શાંત થઈ ગયું. બીજો સવાલ, નવા વર્ષના સંકલ્પોની બાબતમાં લેખકે માનવીના મનની કઈ નબળાઈને કેન્દ્રમાં રાખીને હાસ્યલેખ સર્જ્યો છે? તો માનવી સંકલ્પ કરે છે પણ એ પાળી શકતો નથી, એ માટે તે એક કે બીજા બહાને મનને મનાવ્યા કરે છે. માનવ સ્વભાવની આ એક નબળાઈ છે, એ નબળાઈને કેન્દ્રમાં રાખીને લેખકે હાસ્યલેખ સર્જ્યો છે. ત્રીજું, દુઃખે વિશે દુઃખો વિશે કવિ શું કહે છે?
કવિ કહે છે કે દર વખતે દુઃખો આવી પડે તો તેનાથી આપણે શું કામ હારી જવું? આપણે હિંમતથી દુઃખોને જે પરાજિત કરવાની શરૂઆત કરીએ. સંકલ્પોની મજા વિશે લેખક શું કહે છે? સંકલ્પોની મજા વિશે લેખક કહે છે કે સંકલ્પો કરવામાં જેટલી મજા આવે છે તેટલી તેમને પાળવામાં નથી આવતી. વૃદ્ધજનોના નસીબમાં શું લખાયેલું હતું, શા માટે? તો વૃદ્ધજનોના નસીબમાં સંતાનોનો વિરહ લખાયેલો હતો, કારણ કે તેમના સંતાનો ધંધાર્થે તેમનાથી દૂર દૂર વસતા હતા. આથી તેમને વૃદ્ધાવસ્થામાં તેમને સંતાનો વગરના ઘરમાં એકાકી જીવન વિતાવવાનું હતું. છઠ્ઠો સવાલ, કવિ આવનારી કાલને શું આપવા માંગે છે? કવિ આવનારી કાલને જીવનમાં જે મળ્યું છે એને સવાયું કરીને એને સોગાત આપવા માંગે છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર આપો, જેના કુલ ચાર માર્ક્સ. એમાં પહેલો સવાલ, ગઈ અડધી વસ્તી એમ કવિ શા માટે કહે છે? ત્રણ ભાઈઓમાંથી નાના બે ભાઈઓ નવપરિણીત છે, જ્યારે સૌથી મોટા ભાઈને સંતાનો છે. દિવાળીની રજાઓ પૂરી થતાં સવારે આ મોટા ભાઈ તેની પત્ની અને બાળકો સાથે પોતાના ધંધાર્થે રવાના થઈ જવાના છે. આમ ઘરમાંથી કુટુંબની અડધી સંખ્યા ઓછી થઈ જાય, આથી કવિ ગઈ અડધી વસ્તી એમ કહે છે. બીજું, કેટલાકને શેની ધૂન વળગે છે? આ ધૂનને લેખકે કયા દ્રષ્ટાંતથી સમજાવે છે? કેટલાકને દરેક કામમાં નિયમિત થઈ જવાની ધૂન વળગે છે. આ ધૂનને લેખક સૂરજના દ્રષ્ટાંતથી સમજાવે છે. જેમ સૂરજ વરસમાં અમુક મહિના રોજ થોડી સેકન્ડો મોડો ઉગે છે અને અમુક મહિના આઈસ્ક્રીમ પાર્ટીમાં આવી પહોંચતા મિત્રોની જેમ થોડી થોડી સેકન્ડો વહેલો ઉગે છે, ત્યાં નિયમિત થવાની મહેચ્છા રાખનાર પામર માનવીનું શું ગજું? ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, લેખકે બેસતા વર્ષે આત્મસુધારણા માટે કયો સંકલ્પ કર્યો, તેમાં એમને કઈ કઈ મુશ્કેલીઓ નડી? તો લેખકને કોઈ એક બેસતા વર્ષે આત્મસુધારણા માટે કોઈ ઉચ્ચ સંકલ્પ કરવાની સલાહ આપી. એ પ્રમાણે લેખકે બેસતા વર્ષે રોજ સવારના પાંચ વાગે ઉઠી જવાનો સંકલ્પ કર્યો. તેઓ બેસતા વર્ષે પાંચ વાગે ઉઠી ગયા, પણ તે દિવસે ખૂબ થાકી જ થાક લાગવાથી બીજે દિવસે તેઓ છેક સાડા સાત વાગે ઉઠ્યા. આવું લગભગ લાભ પાંચમ સુધી ચાલ્યું. છઠને દિવસે પાંચ વાગે ઉઠવું જ છે એની ચિંતામાં તેમને આગલે રાત્રે દોઢ વાગ્યા સુધી ઊંઘ જ ન આવી. આથી છઠની સવારે આઠ વાગે ઉઠાયું. સાતમે દિવસે એલાર્મ ગોઠવીને તેઓ સૂતા, પરંતુ ઘડિયાળનો કાંટો ખો ખૂટવાઈ ગયો હતો એટલે મોડું ઉઠાયું. પછીના દિવસે ધ્યાન રાખીને એલાર્મ ગોઠવ્યું, પણ ઘડિયાળ બગડી જવાથી એલાર્મ વાગ્યું જ નહીં. ઘડિયાળનું સમારકામ કાર્તિકી પૂર્ણિમા સુધી ચાલ્યું. પછી વદ પડવાની રાતે ફરી એલાર્મ ગોઠવ્યું, પણ ચાવી આપવાનું જ ભૂલાઈ ગયું એટલે ઘડિયાળ રાતના અઢી વાગે જ બંધ પડી ગઈ. આમ લેખકને વહેલા ઉઠવાનો સંકલ્પ પાળવામાં અનેક મુશ્કેલીઓ નડી. ત્યાર પછી જોઈએ આપણે બીજો સવાલ, બાના હૃદયના સ્નેહનું વર્ણન તમારા શબ્દોમાં કરો. તો ઘરમાં ફક્ત વૃદ્ધ માતા પિતા તથા વિધવા ફોઈ જ રહે છે. માત્ર દિવાળીની રજાઓમાં ઘરનું વાતાવરણ બાના પુત્ર પુત્ર વધુઓ તથા તેમના સંતાનોથી માં હર્યુંભર્યું અને આનંદ કિલ્લોલથી ગુંજી ઉઠે છે. બાની ખુશી સમાતી નથી. રજાઓ પૂરી થતાં બા સવારે પોતાના મોટા પુત્ર અને તેના કુટુંબ સહિત વળાવી આવે છે. બપોરે બા એના નાના બે પુત્રોને અને એમની નવપ્રણીત પુત્ર વધુઓને વળાવીને પાછી આવે છે.
બાથી સંતાનોના વિયોગની વેદના સહન થતી નથી અને ઘરમાં દાખલ થતાં જ પગથિયે બેસી પડે છે. આમ વળાવી બા આવી કાવ્યમાં કવિએ બાનો એમના સંતાનો પ્રત્યેનો સ્નેહ વ્યક્ત કર્યો છે. તો મિત્રો, ફરી મળીશું આપણે તારીખ ચાર એક બે હજાર પચીસના રોજ ધોરણ આઠની ગુજરાતી વિષયની એકમ કસોટી જે છે ઓરિજિનલ ઓરિજિનલ એકમ કસોટી તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે.